રાજ્યમાં માર્ગ અને મકાન વિભાગ સતત ચર્ચામાં રહેતું હોય છે. કોઈ પણ રીતે તે ચર્ચામાં આવે છે, ચાહે બાંધકામ હોય અથવા તો બાંધકામ થયેલું હોય અને ત્યારબાદ એ બાંધકામ ક્યાંક હલકી ગુણવત્તાનું હોય. અહીં વાત એવી છે કે બે તાલુકા છે, રસ્તો એક જ છે, પણ આ રસ્તો અડધો બનેલો છે. હાલ આપણે છીએ અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના શીણાવાડ નજીક. આ રસ્તો મોડાસાથી મેઘરજ સુધી જોડતો રોડ છે. સ્ટેટમાં આવતો આ રોડ છે. અડધો રોડ એટલે કે મોડાસાથી શીણાવાડ સુધી રસ્તોનું રિસર્ફેસિંગ કામ પૂર્ણ થઈ ગયું છે, પણ આગળ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો બિસ્માર રોડની, તે ત્યાંથી મેઘરજ શરૂ થઈ જાય છે, એટલે કે મેઘરજ આરએનબી સ્ટેટ વિભાગમાં આવે છે. અહીં રસ્તો કેમ અધૂરો છોડી દેવામાં આવ્યો છે, રિસર્ફેસની કામગીરી કેમ છોડી દેવામાં આવી છે, તેના પર સવાલો ઉઠી રહ્યા છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો મીડિયાને જોઈને પણ ઊભા ઊભા રહી ગયા છે. શું નામ છે તમારું?
અશ્વિનભાઈ મહેશભાઈ ખોટ, રતનપુર, શીણાવાડ રતનપુર.
ક્યાંથી આવો છો તમે? રતન શીણાવાડ રતનપુર. હવે આ રસ્તો કેવો લાગ્યો તમને?
બહુ ખાડા ખાબોચિયા વાળો છે. બે વર્ષથી આ રીતના જ ચાલે છે. આ તે બહુ Accident બી થાય છે આનાથી અને વાહન ચાલકને બહુ તકલીફ પડે છે.
આ રસ્તો ક્યાં સુધી બનાવવામાં આવેલો છે અને ક્યાંથી ક્યાં બાકી?
બસ આ મોડાસા તાલુકામાં જ બનાવે છે. માલપુર તાલુકા, અમીગઢ તાલુકા બંધ એટલેથી નથી.
આ રોડ ઉપર અધિકારીઓ નહીં આવતા હોય?
અધિકારીઓ આવું પણ કેવું કે જોઈને જતા રહો એમ, એમનો બેદરકારી કારણ
તમને તમને તકલીફ પડે છે આ રસ્તા ઉપર?
બહુ તકલીફ પડે છે.
તો
મને નહીં, બધી જનતાને જ બહુ તકલીફ પડે છે. કહેવાનો મતલબમાં કે બેદરકારીથી એમ
અહીં તો ભાજપના નેતાઓ, કોંગ્રેસના નેતાઓ, આમ આદમી પાર્ટીના નેતાઓ પણ જતા હશે, એમના આ રસ્તા પર તો કોઈ તકલીફ નહીં પડતી હોય?
તકલીફ પડતી હોય, પણ કેવું કે એમની ગાડીઓમાં શું છે ખબર છે? આ જે ટ્રેક્ટર છે, આ પેસેન્જર ગાડીઓ છે ને, એમાં તકલીફ રહે, એમની ગાડીઓમાં ઓછી તકલીફ રહે, જેમ કે પેલી ખબર ના પડે ને એટલે એ રીતના એવું હોય એમ.
તમે શું કામ કરો છો?
ખેતી.
તો તમારા દિવસમાં કેટલી વાર તમારું ખેતર ક્યાં છે? અહીં સીણાવાડથી તમારા રતનપુરથી કયા ગામે ખેતર છે?
અમારા ખેતર બે કિલોમીટર આગળ છે, અહીંથી જ જવું પડે છે.
દિવસમાં કેટલી વાર તમારે જવું પડતું હોય?
ખેતરમાં તો ત્રણ ચાર વખત જવું પડતું વખત.
તો શું માંગણી છે તમારી?
અમારી માગણી એ છે કે આ રીતના થઈ જાય તો સારામાં સારું એમ, રસ્તો આ છે એવું થઈ જવું જોઈએ.
તો અકસ્માતો પણ થતા હશે ને?
અકસ્માતો થાય. હવે એક મહિના પહેલાં થઈ ગયું હતું આ રીતના Accident થઈ ગયું બાઇક ચાલકને, તો એ એક બેબી હતી એને બહુ વાગી ગયું હતું.
હા, શું થયું હતું? આ ભાઈ શીણાવાડ નજીક રતનપુરના છે, તે મીડિયાને જોઈને ઊભા રહી ગયા. તેમનું કહેવું છે કે અધિકારીઓ, નેતાઓ એસયુવી કારમાં આવતા હોય છે એટલે એમના કોઈ પણ પ્રકારનો ખ્યાલ નથી આવતો કે રસ્તો ખરાબ છે કે સારો. પણ જે ખેડૂત છે, સામાન્ય વર્ગ છે, મધ્યમ વર્ગ છે અને શ્રમિક વર્ગ છે, તેઓ અહીંથી પસાર થાય ત્યારે તેઓને ચોક્કસથી ખ્યાલ આવે છે કે આ રોડ અહીં બિસ્માર છે. પણ તંત્ર આરએનબી માલપુર મેઘરજ સ્ટેટ આરએનબીને કોઈ પણ પ્રકારનો ખ્યાલ નથી, જ્ઞાન નથી કે શું તે સવાલ છે, આ રોડ ક્યારે બને છે તેના પર એક યક્ષ પ્રશ્ન છે. જયમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.